મંત્રી બચુ ખાબડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે રાજ્ય સરકાર પણ મંત્રી બચુ ખાબડથી દૂરી બનાવી રાખતું હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતના પંચાયત મંત્રી બચુ ખાબડનું ક્યાંય નામ જ નથી. કાર્યક્રમથી મંત્રીને દૂર રખાયા હોવાની પણ ચર્ચાઓ ચાલી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ફરી એક વખત મંત્રી બચુ ખાબડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મંત્રી બચુ ખાબડના બંને પુત્રોનું કૌભાંડની અંદર નામ સામે આવતા હવે રાજ્ય સરકાર પણ મંત્રી બચુ ખાબડથી દૂરી બનાવી રાખતું હોય તેવું લાગી રહ્યું છે. રાજ્ય ચૂંટાયેલા નવા સરપંચોનો gandhinagar ના મહાત્મા મંદિર ખાતે એક સન્માન સમારોહ છે. મુખ્યમંત્રી અને CR પાટીલની હાજરીની અંદર કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને એ જ કાર્યક્રમની અંદર કૌભાંડમાં મંત્રી પુત્રોની સંડોવણી એ મંત્રીજીને નડી એ પ્રકારના સંકેત દેખાઈ રહ્યા છે. આપ જુઓ, જે અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ, આ અભિવાદન સમારોહની આયોજનની એ આમંત્રણ પત્રિકા છે, જેમાં સમારોહના અધ્યક્ષ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે, પ્રેરક ઉપસ્થિત CR Patil છે, કેન્દ્રીય અને જળ મંત્રાલય અને ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ. આ એ પંચાયત વિભાગના આમંત્રણની પત્રિકા છે અને આ જ આમંત્રણ પત્રિકાની અંદર ગુજરાતના પંચાયત મંત્રી બચુ ખાબડનું ક્યાંય નામ જ નથી. પંચાયત વિભાગના વિવિધ કાર્યક્રમોની અંદર જે ગ્રાન્ટો મળે છે તેની વાત અહીંયા કરવામાં આવી રહી છે. આપ જે ફોટો જોઈ રહ્યા છો એ પંચાયત મંત્રી બચુ ખાબડ છે. આજે gandhinagar ની અંદર નવા ચૂંટાયેલા સરપંચો અને સદસ્યોનો એ અભિવાદન સમારોહ કાર્યક્રમ છે. મહાત્મા મંદિર ખાતે અભિવાદન કાર્યક્રમની અંદર લઈ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. બરોબર બપોરે 2 કલાકની આસપાસ કાર્યક્રમ શરૂ થવાનો છે, પરંતુ એ તમામની પહેલા આમંત્રણ પત્રિકા સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહી છે કે જેમાં રાજ્ય સરકારના પંચાયત મંત્રી જે આ આખી ઘટનાની અંદર સમારોહમાં તેમને આમંત્રણ ન હોવાની એ વાત હાલ સામે આવી રહી છે. આમંત્રણ ન મળ્યા હોવાની વાત અને બીજી તરફ કાર્યક્રમથી મંત્રીને દૂર રખાયા હોવાની પણ ચર્ચાઓ ચાલી રહી છે. કિશન મારી સાથે જોડાયા છે. કિશન, રાજ્ય સરકારનો આજે એક મહત્વપૂર્ણ કાર્યક્રમ, રાજ્યની અંદર ચૂંટાયેલા નવા પંચાયત સરપંચો અને સદસ્યોનો અભિવાદન કાર્યક્રમ, જેમાં સરકારના પંચાયત મંત્રી બચુ ખાબડને કાર્યક્રમથી બાકાત રખાયા છે.
બિલકુલ પ્રદીપ, સરકારને ડર છે કે કાર્યક્રમ કાર્યક્રમ બને, નહીં કે કાર્યક્રમ એ ભ્રષ્ટાચારના સમાચાર બને. એટલા માટે થઈને કૌભાંડમાં જે મંત્રી પુત્રોની સંડોવણી હતી એ માનનીય પંચાયત મંત્રી બચુ ખાબડને નડી ગઈ છે. સરપંચ સંમેલનમાંથી ખુદ પંચાયત મંત્રીને બાકાત રાખી દીધા છે. રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડને કાર્યક્રમમાંથી દૂર રખાયા છે, પત્રિકામાં પણ તેમનું નામ નથી અને પંચાયત મંત્રીને આમંત્રણ પણ રાજ્ય સરકારમાંથી નથી આપવામાં આવ્યું. સરપંચ સંમેલનમાંથી પંચાયત મંત્રી બાકાત છે અને સરકારી કાર્યક્રમમાંથી પણ બચ્ચુ ખાબડનું નામ ગાયબ છે. પંચાયત વિભાગના કાર્યક્રમમાં તેઓને હાજરી ન આપવાની સૂચના આપવામાં આવી છે. પ્રદીપ, સરકારે ખુદ મંત્રીને એવું કીધું છે કે તમારે નથી આવવાનું, તમારે બંને તેટલું દૂર રહેવાનું છે. આ નવા ચૂંટાયેલા સરપંચ સન્માન સમારોહની અંદર મુખ્યમંત્રી અને પાટીલ હાજર રહેશે, પરંતુ તમારે નથી આવવાનું, તમારે દૂર રહેવાનું છે, કારણ કે તમારા કારણે આખી સરકારને દાગ લાગી શકે છે. તમારા દીકરાઓએ જે કૌભાંડ કર્યું છે, જે રીતે સરકારના પૈસાનું કરી નાખ્યું છે, ત્યારે આપ એ દૂર રહી અને સરકારની જે નામોશી છે એને તમે મિટાવવાથી દૂર રહો, કારણ કે તમારા કારણે ગમે તે રીતે આવનારા સમયમાં સરકારને નીચું જોવું પડે એમ છે. એટલે આખા કાર્યક્રમમાં ખુદ રાજ્ય સરકારના પંચાયત મંત્રી કે જેમને મનરેગામાં તેમના પુત્રોએ કરોડોનું કૌભાંડ કર્યું, એમને દૂર રાખવામાં આવ્યા છે.
બિલકુલ કિશન, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો થોડી વાર પહેલા રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડ જે છે તેમને પદ પરથી હટાવવા માટે કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે રાજ્યપાલને રજૂઆત કરી હતી કે બચુ ખાબડના પુત્રોએ કૌભાંડની અંદર સંડોવણી હોવાનું સામે આવી ચૂક્યું છે, બંને પુત્રો જેલની અંદર છે. એટલે જે રાજ્યપાલ દ્વારા રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડને શપથ લેવડાવ્યા છે, એ જ ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીને મુલાકાત માટે કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ પહોંચ્યું હતું અને પ્રતિનિધિ મંડળે તેમના પદ પરથી તેમને હટાવવા માટેની રજૂઆત કરી છે. જો કે ભૂતકાળની અંદર પણ રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડને તેમના જ વિસ્તારની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ હતો અને કાર્યક્રમમાં પણ તેમને દૂર રખાયા હતા. એ જ દરમિયાન મંત્રી પુત્ર બચુ ખાબડના બંને પુત્રો ઉપર આખી આ ઘટનાને કૌભાંડને લઈને આક્ષેપો થયા હતા. જો કે હવે એ જ આક્ષેપો બાદ ફરી એકવાર રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડ કે જેમની પાસે પંચાયતનો હવાલો છે, એ જ પંચાયતના હવાલા, એ જ ગ્રામના જે અલગ અલગ ગુજરાતની અંદર લગભગ 4,500 કરતા પણ વધુ ગ્રામ પંચાયતોની ચૂંટણી હતી અને એ ચૂંટણીની અંદર ચૂંટાયેલા નવા સરપંચ અને સદસ્યોને સન્માન સમારોહનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. gandhinagar ની અંદર આ કાર્યક્રમ રાજ્ય સરકારના મુખ્યમંત્રી રાજ્યના bhupendra patel સાથે જ કેન્દ્રીય મંત્રી અને ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ Cr patil, આ બંનેની ઉપસ્થિતિની અંદર આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. પરંતુ આ કાર્યક્રમની અંદર આમંત્રણ પત્રિકાની અંદર પણ બચુ ખાબડનું ક્યાંય નામ નથી અને સાથે જ બચુ ખાબડને આ કાર્યક્રમથી દૂર રહેવા માટેની સૂચનાઓ આપી હોય એ પ્રકારની માહિતી હાલ gandhinagar થી સામે આવી રહી છે. એટલે કે કૌભાંડમાં મંત્રી પુત્રોની સંડોવણી સામે આવવું એ હવે ખુદ મંત્રીને નડી રહ્યું છે. કેમ કે છેલ્લા કેટલાય સમયથી મંત્રી gandhinagar થી દૂર દેખાઈ રહ્યા છે. લગભગ સતત 3 અઠવાડિયા કરતા પણ વધારે સમયથી મંત્રી બચુ ખાબડ એ તેમના કાર્યાલય સુધી પણ ન પહોંચ્યા હોવાની વાત એ સામે આવી રહી છે. જો કે હવે આ તમામની વચ્ચે ખુદ એ મંત્રી બચુ ખાબડ એ તેમના પુત્રોના બચાવની અંદર હવાત્યા મારતા હતા તેવી પણ વાતો એ ભૂતકાળની અંદર સામે આવી હતી. જો કે હવે આ તમામ વાતોની વચ્ચે ખુદ મંત્રી બચુ ખાબડ કે જેમણે સરકારના કાર્યક્રમોથી દૂર રાખવા માટેનું કહેવામાં આવ્યું છે, દૂર રહેવા માટેની જાણકારી આપવામાં આવી છે, કદાચ એટલા જ માટે ગુજરાતની અંદર નવા ચૂંટાયેલા સરપંચો અને સદસ્યોના સન્માન સમારોહ કાર્યક્રમ, અભિવાદન કાર્યક્રમની અંદર મંત્રીનું ક્યાંય નામ પણ નથી અને સાથે જ તેમને આમંત્રણ ન આપવામાં આવ્યા હોવાની પણ વાતો એ ચર્ચાઈ રહી છે. હવે જોવાનું છે આગામી સમયની અંદર એક તરફ કોંગ્રેસે રાજ્યપાલની સાથે મુલાકાત કરી પદ પરથી હટાવવાની માંગ કરી અને બીજી તરફ સરકારના કાર્યક્રમની અંદર એ જ રાજ્યના સરકારના એ મંત્રી જે છે એ મંત્રીને તેમના જ હવાલાના કાર્યક્રમની અંદર તેમને આમંત્રણ ન અપાયું, આમંત્રણ પત્રિકાની અંદર પણ તેમનું નામ નહીં, એટલે કદાચ આ રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel અને CR પાટીલના મોટા સંકેત એ ટૂંક જ સમયની અંદર કદાચ મળે તો નવાય નહીં. તમારું શું માનવું છે આખા અમારા અહેવાલને લઈને ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.